એમસીએ આઈટી પ્રોફેશનલ્સની ભરતી અને તેમના ઊંચા પગાર ધોરણને લઈને વિપક્ષે સરકારને સવાલ કર્યા હતા વિપક્ષ નેતા શાહઝાદ ખાન પઠાણે કહ્યું કે એએમસીએ આઈટી પ્રોફેશનલ્સની નિમણૂક અને તેમના પગાર ધોરણ નક્કી કરવામાં રાજ્ય સરકારની માર્ગદર્શિકાનો સ્પષ્ટ ભંગ કર્યો છે રાજ્ય સરકારની ગાઈડલાઇન મુજબ કોઈપણ કર્મચારી કે અધિકારીની નિમણૂક અને પગાર નક્કી કરવા માટે ચોક્કસ નિયમોનું પાલન કરવું ફરજિયાત છે AMC પાસે IT પ્રોફેશનલ માટે કોઈ અલગ કેડર નથી જેના કારણે આઉટસોર્સિંગ એજન્સી દ્વારા આ નિમણૂકો કરવામાં આવી રહી છે 20 જગ્યાઓ પર IT પ્રોફેશનસકો رکھا ગયા છે અને સભી કા પગાર IAS કક્ષા કે અધિકારીઓ સબે જ્યાદા હે યે જો 20 લોગો કો હાયર জব કિયા ગયા થા યે કોન વ્યક્તિ હે ઇનકે પાસ ડિગ્રી હે યા નહીં IT પ્રોફેશન કી યે ચેક કી જાય कांग्रेस पार्टी का ये मानना है कि ये 20 लोगों के जरिए अहमदाबाद म्यूनिसिपल कॉरपोरेशन कहीं ना कहीं अपने प्रोजेक्टों को गुमराह करने के लिए इनसे रिपोर्टें बनवा रहा है और डीवाईएमसी और आई कक्षा के अधिकारियों को साइड ट्रैक कर इन लोगों की जिम्मेदारी पे कहीं ना कहीं प्रोजेक्ट के साथ खिलवाड़ किए जा रहे हैं